કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટના શક્કરપારા. તો પાણી ગરમ મૂકી દીધું લોટ બાંધવા માટે. નાખશું ખાંડ. તો ખાંડને ઓગાળવાની છે. તો જો આપણે આટલો ઘઉંનો લોટ લીધો હો, રોટલીનો લોટ, એમાં આપણે થોડોક નાખશું રવો, બે ચમચી જેવો, એમાં થોડુંક ઘી. તો જો લોટ આપણો સરસ બંધાઈ ગયો, કડક કડક. આપણે શક્કરપારાનો વણી લઈશું. તો જો આટલું જાડું રાખવાનું. આ જે શક્કરપારા આપણે કટ કરીને એનો રોટલો આટલો જાડો રાખવાનો. જો આપણે બધા શક્કરપારા વણી નાખ્યા છે. તો જો આપણે શક્કરપારા વણી ગયા, તેલ આપણું ગરમ થઈ ગયું. હવે આપણે એને નાખી દઈશું.
તો જો આપણા શક્કરપારા સરસ તળાઈ ગયા છે. થોડો કલર આમ ચેન્જ થવો જોઈએ.